જન્માષ્ટમીની વાત કરીએ તો જન્માષ્ટમી એક હિન્દુ તહેવાર છે, જે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને ભગવાન કૃષ્ણનો જન્મ આઠમો અવતાર તરીકે માનવામાં આવે છે અને તેમનો જન્મ અધર્મના નાશ કરવા માટે અને ધર્મના સ્થાપન કરવા માટે થયો હતો. જન્માષ્ટમીની વાર્તા આ પ્રમાણે છે. મથુરાના રાજા ઉગ્રસેન ભાઈ કંસ ખૂબ જ ક્રૂર રાજા હતો. જ્યારે કંસની બહેન દેવકીના લગ્ન વાસુદેવ સાથે થયા હતા, ત્યારે એક આગમન વક્તાએ કંસને કહ્યું હતું કે આઠમું સંતાન તને મારી નાખશે. આથી કંસે દેવકી અને વાસુદેવને કેદ કરી દીધા હતા. દેવકીના દરેક બાળકને કંસ મારી નાખતો હતો, પણ જ્યારે આઠમો બાળક થયો ત્યારે તે એટલો કોઈ સામાન્ય બાળક નહોતો, તે શ્રી કૃષ્ણ હતા અને કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિના સમયે કેદમાં થયો હતો અને તેમના દેવી શક્તિઓથી કેદના દરવાજા ખુલ્યા હતા અને વાસુદેવ કૃષ્ણને યમુના નદી પાર કરીને ગોકુલ લઈ ગયા હતા, જ્યાં યશોદા અને નંદ તેમનો કૃષ્ણ ભગવાનનો સ્વીકાર કર્યો હતો અને કૃષ્ણે ગોકુલમાં બાળપણ વિતાવ્યું હતું અને અંતે કંસનો નાશ કર્યો હતો. તેમના જીવનની અને ઘણી વાર્તાઓ છે, જેમ કે બાલલીલાઓ, માખણ ચોરી અને ગોપીઓ સાથે રાસ રસીલા. જન્માષ્ટમીમાં લોકો ભગવાન કૃષ્ણની જન્મજયંતિ મહા ઉગમ અને ભક્તિ સાથે ઉજવે છે અને આખી રાત ભજન કીર્તન કરવામાં આવે છે અને કૃષ્ણ જન્મનો સમય બાર વાગ્યા રાત્રિના હોય છે અને ત્યારે ભગવાન કૃષ્ણની મૂર્તિને પધો અને ઝૂલામાં ઝુલાવે છે લોકો. આવી વાર્તાઓ સાંભળવા માટે દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.